હોય, ભાનોર હોય કે ચાહે ઇન્ડિયાની અંદર કોઈ પણ જગ્યા ભારતની અંદર હોય, જ્યાં ગૌ સેવા થાય ત્યાં અવશ્ય જોડાજો. સાહેબ, બાવાને આવીને તમે બસો રૂપિયા આપો કે સો રૂપિયા આપો, પાંચસો રૂપિયા આપો ને એનાથી હું કહું છું કે ગૌ માતાને જઈને બે પૂડા નાખજો, મારે ક્યારેય જૂતા નથી. આ દાખલો મારો આપું છું, માત્ર દાખલો જ મારો આપું છું, પણ કહું છું સમસ્ત બાવાનો. તમે ગૌ માતાને બેવાડા ગૌશાળા બની હમણે બને, બધા જવા આવો છો ને, આજ પછી તમે અમાને બાવન દેવાનું બંધ કરી દો બિલકુલ.
ચાલુ રાખ.
જેને જ્યાં ઈચ્છા થાય પચાસ સો રૂપિયા જઈને ગૌશાળામાં આપો, કિલો ગોળ લઈ જઈને ખવડાવો, પચાસ રૂપિયા અહીંયા આપવા છે, જઈને ગૌ માતાને ગોળ ખવડાવી દો. બોલો, થઈ શકશે તમારાથી? નહીં થઈ શકશે. બધા ભાઈમાં બધા બીઆઈ છે બાવાથી, મને ખબર છે, હું જાણું છું. બધા બી આવશો તમે, સો બસો પાંચસો આપ્યા વગર આવી જ નહીં શકવાના. બી આવશો તમે, તમને ભય છે કે બાબા સાહેબ બાબા કોઈને કાંઈ કરી નહીં શકતા. હું તમે એક જ છીએ, ઇન્સાન જ છીએ, કોઈમાં કોઈ ફરક નથી. મેં માત્ર ભગવું પહેર્યું છે અને તમે નથી પહેર્યું, ફેર એટલો છે. કઈ એ કર્મની ગતિ છે. આ તો આપવા વાળો આપી ભેટ આપી ગયો છે, નહીતર જો તમે ઘણા આપ આપ કરશો તો નવી હાથે ખરીદી લાવવી પડશે. એટલે ઓછા હાલો બધાને, એમ માપે માપે હાલો. ગૌ સેવાની અંદર જોડાવ, તમારું કલ્યાણ તમારી પેઢીનું કરવું હોય તો. અને હરેક જેને ઘરે નાના મોટા ભૂલકાઓ બાળકો છે, નાની નાની બચ્ચીઓ છે જે ભણે છે, એને આજ પછી ગૌ માતાનું દૂધ ચાલુ કરાવો અને ઘી ચાલુ કરાવો. પછી તમે એનો અભ્યાસક્રમ જુઓ, એનું માઇન્ડ જુઓ કઈ રીતે ચાલે છે, એનું જ્ઞાન જુઓ, તમને તરત ખબર પડી જશે છ મહિનામાં સાહેબ. પણ આજ હું તમને કહેવા જઉં તમને નહીં સમજાય. એવા કેટલાય હજારોની લાખો કિસ્સાઓ છે સાહેબ, તો કોઈ જાણે જ છે, ગૌમૂત્રથી એ મટી જતા હોય છે, પણ આપણે ક્યારે કોઈ વસ્તુનો ઉપયોગ કર્યા જ નથી. એટલે હવે મને એવું લાગે કે થોડો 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 અહીં આવ્યો છું તો માત્ર ને માત્ર તમને બધાને એક હાથ જોડીને સાધુ થઈને વિનંતી કરું છું કે બને તે સુધી ગૌ માતા સામે જોડાઓ, ગૌવ્રતી બનો, આવનારી પેઢીને ગૌવ્રતી બનાવો, બીજું કાંઈ નહીં. દૂધ દહીં છાશ એ જ ખવડાવો, બીજું કાંઈ નહીં. એટલે બીજું અનાજ ખવડાવો, પણ મતલબ જે તે નવા જે ઘી બીજ ખાવાના છે એ ઉપયોગ મત કરાવો અને આજ ઉપયોગ કરાવો. અને બીજું, ગૌ માતાની સેવાની અંદર આપણે અહીંયા ગૌશાળા બની છે તો ખૂબ જોડાય, ખૂબ સેવા આનંદથી કરજો. કારણ કે હજી અમારે આજ નેજુ ચડાવવાનું છે ભગવાનને, રામાપીરને. આજ અગિયારસ છે ને, એટલે અમારે રગાચડાના ધોરે નેજુ લગભગ એક દોઢ વાગે ચડાવવા આવવાનું છે. તમારે આવવું હોય તો આવજો, પણ નહીં આવો ને તો એ હું તમને નહીં કહું, પણ ગૌ માતા હારું અવશ્ય જ્યાં હોય ત્યાં પહોંચજો. નેજામાં અમારે નહીં આવો તો ચાલશે, ભગવાનનો કાર્યક્રમમાં નહીં આવો તો ચાલશે, અમારો કદાચ સમાધિ થઈ જાય નહીં આવો તો ચાલશે, પણ ગૌ માતા હારું આવજો જ્યાં હોય ત્યાં. બસ હવે મારે વધારે સત્સંગ નહીં કરવો. બસ આ ગૌ માતા વિશે જે પણ મને મને ઈચ્છા હતી, મને જે આવડતું હતું એટલું મેં કીધું હોય. બીજું હવે તમે તમારી રીતે કોડોર ભાષામાં સમજી જાજો જે મેં કીધું હોય, અને બને ત્યાં સુધી ગૌ માતા સામે જોડાજો.